નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધોરાજી શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તેમજ કિર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વીરનગર અને દાતાઓના સહયોગથી આંખના કેમ્પનું આયોજન. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો સત્યોતેરમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખનું ઓપરેશન કરી અપાશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. દર્દીને રહેવા, જમવા, શુદ્ધ ઘીનો શીરો, ચા, પાણી, નાસ્તો, ચશ્મા, દવા, ટીપા આપવામાં આવે છે. જેમાં દોઢસોથી બસો જેટલા દર્દીઓને તપાસ કરવામાં આવ્યા અને પચીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા અને તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે. આ તકે તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ આર કે કોયાણી અને સુરેશભાઈ વઘાસિયા અને તેજાબાપાની જગ્યાના કાર્યકરો દ્વારા આ નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેવી કે સબવાહિની ત્રણસો પાસઠ દિવસ અન્નક્ષેત્ર તેમજ જન્માષ્ટમી ઉજવણી, અન્નકોટના દર્શન તેમજ દર પૂનમે રાત્રે કીર્તનનું આયોજન કરવામાં આવે છે. તેમજ દરેક તહેવારની અહીંયા ઉજવણી કરવામાં આવે છે. Reporter Vipul Dhamecha, City Crime News, Dhoraji.
મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી છે. હું ભક્તશ્રી તેજાબાપા અન્નક્ષેત્રમાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજરોજ જગ્યાની અંદર નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં દોઢસોથી બસો માણસોએ આંખું બતાવી છે અને એ લોકોને દવા પણ આપી છે અને પચીસ જણાને ઓપરેશનમાં વીરનગર લઈ ગયા છે. અહીંયા જમાડીને એને લઈ જાય, મોકલી દે છે. પછી શનિવારે એ લોકો પાછા બસમાં એ બધા એને મૂકી જાય છે. અને બીજી ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ તેજાબાપાની જગ્યામાં હાલે છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો પાંચ સોમવારમાં મહા મહાઆરતીનું આયોજન હોય, સવારે સાંજ કીર્તન હોય, રોજ બે ટાઈમ અન્નક્ષેત્રનું આયોજન કરી છે. પછી જન્માષ્ટમીમાં અમારે શોભાયાત્રામાં ટ્રેક્ટર શણગારીને મંડળી હોટું સભામાં હોય છે અને શિવરાત્રિમાં પણ સાત દિવસ સુધી અમારે અન્નક્ષેત્ર ત્યાં ચાલુ હોય છે. આવી સેવા અનેક પ્રવૃત્તિઓ તેજાબાપાની જગ્યા કરે છે.